નમસ્કાર મિત્રો, હમણાં થોડી જ મિનિટો પહેલાં હળવદ શહેરના સરા રોડ ઉપર આવેલ પરશુરામ મંદિરની એક્ઝેક્ટ આજુબાજુના જ વિસ્તારમાં રોડ ઉપર સ્કૂલેથી આવી રહેલ વિદ્યાર્થી એટલે ભાઈ બહેન જે હતા તેને ટ્રેક્ટર ચાલકે અડફેટે લેતા એમાં એક તેર વર્ષનો જે બાળક છે, ત્રીજું ધોરણ ભણે છે, તેનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ બનાવના પગલે જે બાળક હતો તેને પ્રથમ હળવદ શહેરની યુનિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, જો કે તેને મૃત જાહેર કરતા હાલ અત્યારે આ બાળકનું પીએમ કરાવવા માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યો છે. આ બનાવમાં મિત્રો થોડી જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામે રહેતા ખુશાલભાઈ ભાવેશભાઈ જોશી ઉંમર વર્ષ તેર અને તેની બેન ભૂમિબેન ભાવેશભાઈ જે હળવદ શહેરની બ્રિલિયન્ટ સ્કૂલ આવેલી છે ત્યાં આગળ અભ્યાસ કરતા હતા અને આજે જ્યારે પરત સ્કૂલ પૂરી થઈને પરત પોતાના ગામ ઘનશ્યામપુર જઈ રહ્યા હતા ત્યારે સાયકલ ઝોન જે આવેલું છે પરશુરામ મંદિરથી થોડે આ હળવદ તરફ, તો ત્યાં આગળ ટ્રેક્ટર ચાલકે પાછળથી અડફેટે લેતા જે ખુશાલ છે તેનું પટકાઈ જવાથી તેનું મોત થયું છે અને ભૂમિબેન હતા તો એને પણ થોડી નાની મોટી ઈજા પહોંચી છે. બંનેને પ્રથમ સારવાર માટે યુનિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ત્યાંથી જે છે એ ભૂમિબેનને તો રજા આપી દેવામાં આવી છે સારવાર આપ્યા બાદ, પરંતુ જે ખુશાલ હતો તેર વર્ષનું આ બાળક છે, ત્રીજા ધોરણમાં ભણે છે, તેનું જે છે એ મૃત્યુ નિપજ્યું હતું, જેને લઈ અને પરિવારજનોને ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ અત્યારે જે આ બાળક છે ખુશાલ છે તો તેના મૃતદેહને પીએમ માટે હળવદ શહેરની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ લઈ આવવામાં આવ્યો છે. વધુમાં મિત્રો એ એક પણ જાણકારી મળી રહી છે કે આ જે ખુશાલ છે તેના માતા પિતાનો એકનો એક દીકરો હતો અને એના એકને એક દીકરાના અકસ્માતે મોત થવાના પગલે પરિવારમાં પણ જે છે કાળો કલ્પાંત છવાયો છે. મિત્રો, હમણાં થોડી જ મિનિટો પહેલાં જે છે આખી આ ઘટના બની હતી. ટ્રેક્ટર ચાલકે જે ટક્કર મારી અને ટ્રેક્ટર ચાલક જે છે એ ફરાર થઈ ગયો છે. એની પણ જે કંઈ શોધખોળ છે એ કરવામાં આવી રહી છે. હમણાં એકાદ કલાક પહેલાં જ સરા રોડ ઉપર પરશુરામ મંદિરની પાસે જે આખી અકસ્માતની ઘટના છે એ ઘટના બની હતી અને આ ઘટનામાં ખુશાલભાઈ ભાવેશભાઈ જોશી ઉંમર વર્ષ તેર નામનો જે બાળક છે એ સ્કૂલમાં હળવદ શહેરની બ્રિલિયન્ટ સ્કૂલ છે તો ત્યાં આગળ એ અભ્યાસ કરતો હતો ત્રીજા ધોરણમાં અને પરત પોતાના ગામ ઘનશ્યામપુર જઈ રહ્યા હતા ત્યારે આ જે કંઈ આખી અકસ્માતની ઘટના છે એ ઘટના બની હતી અને ખુશાલનું મૃત્યુ થયું છે. એને પીએમ માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે. હાલ આ બનાવમાં જે છે એ આગળની જે કંઈ કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.